સંસ્કાર પરંપરાને જાગૃત કરે છે મોડાસાનું ગાયત્રી ચેતના કેન્દ્ર. જન સમાજના હિત માટે ગાયત્રી પરિવાર સાધનાત્મક તેમજ અનેક રચનાત્મક ગતિવિધિઓ ચલાવે છે. મોડાસાનું ગાયત્રી ચેતના કેન્દ્ર ભારતીય સંસ્કૃતિની સંસ્કાર પરંપરા વિશેષ જાગૃત થાય તે માટે ઝુંબેશ ચલાવે છે. દર ગુરુવારે સવારે યજ્ઞ કર્મકાંડ સાથે સંસ્કાર આયોજન થાય છે, જેમાં નામકરણ, અન્નપ્રાશન, મુંડન સંસ્કાર, વિદ્યારંભ, ગર્ભ સંસ્કાર જેવા તમામ સંસ્કારોનો યજ્ઞ સાથે વિધિવત મંત્રોચ્ચાર સહિત આમ જનતાને નિઃશુલ્ક લાભ આપવામાં આવે છે. જેમાં દર ગુરુવારે મોડાસા સહિત ગામે ગામથી અનેક લોકો આ સંસ્કાર કરાવવા આવે છે. આવો ઘડીએ સંસ્કારવાન પેઢી ગર્ભોત્સવ સંસ્કાર આંદોલનના અરવલ્લી જિલ્લા સંયોજક અમિતાબેન પ્રજાપતિના જણાવ્યા અનુસાર આજ ગુરુવાર સવારે તેર જેટલા પરિવાર આ સંસ્કાર યજ્ઞનો લાભ લેવા જોડાયા હતા. જેમાં એક અન્નપ્રાશન સંસ્કાર, બે મુંડન સંસ્કાર તથા દસ ગર્ભોત્સવ સંસ્કાર સંપન્ન થયા. સાથે સાથે સંસ્કારને અનુરૂપ કેવી દિનચર્યા, કેવું સામાજિક શ્રેષ્ઠ જીવન જીવવું તે માટે માર્ગદર્શન અપાયું હતું. વિશેષ ગર્ભ સંસ્કાર કરાવનાર બહેનોને નવ મહિના સુધી સતત સંપર્કમાં રહી શ્રેષ્ઠ તંદુરસ્ત બાળક માટે સતત માર્ગદર્શન આપવામાં આવે છે. આવો ઘડીએ સંસ્કારવાન પેઢી ગર્ભોત્સવ સંસ્કાર આંદોલનની બહેનોની ટીમ આ સમગ્ર આયોજન સંચાલન કરી રહી છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર ખાતે વિશેષ પ્રશિક્ષણ લીધેલ રોહિણીબેન શર્મા, વૈશાલીબેન ત્રિવેદી તથા નયનાબેન જોશીએ આ સંસ્કાર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું.
પય પૃથિવ્યાં પય ઔષધીષુ પયો દિવ્યંતરિક્ષે પયોધાઃ પયસ્વતી પ્રદિશઃ સંતો મહ્યમ. ત્યારબાદ મધના બે ત્રણ ટપકા એડ કરો. એડ કરતી વખતે ભાવના કરજો કે મારા બાળકના આચરણ, વાણી અને વ્યવહારમાં મધુરતા આવે એ ભાવના સાથે.